હું 20 વર્ષની એક સુંદર, બોરું શરીરવાળી છોકરી હતી. મારા લગ્ન ગામડાના એક ખેડૂત છોકરા સાથે કર્યા. તે આખી રાત મને પ્રેમ કરતો રહ્યો. તેણે મને એક સેકન્ડ માટે પણ છોડી નહીં. હું ખૂબ જ રડી અને ચીસો પાડી. કદાચ તે બધું સહન કરવાની મારામાં શક્તિ નથી. કદાચ તે મારું નસીબ હતું કે મારા લગ્ન આટલા વહેલા એક ગરીબ ગામમાં, એક નાનકડા ઘરમાં, એક ગામડાના છોકરા સાથે થયા. આજે પણ જ્યારે હું આ વિષય વિચારું છું ત્યારે હું રડવા લાગુ છું. મારો શું વાંક હતો કે આ બધું મારી સાથે થયું? આ લગ્ન મારા પરિવારના લોકોએ જબરદસ્તીથી કરાવ્યા હતા. મેં ઘણી ના પાડી છતાં તેઓએ મને તે છોકરા સાથે પરણાવી દીધી અને મારે મારા સાસરે જવું પડ્યું. લગ્નના દિવસે હું પલંગ પર બેઠી હતી ત્યારે મારા લગ્ન જેની સાથે થયા હતા તે છોકરો આવ્યો. તેનું નામ વિકાસ હતું. તે આવીને મારી પાસે બેસી ગયો. મને બિલકુલ ગમ્યું નહીં. તે છોકરો કદાવર, મજબૂત અને ઘણો ઊંચો હતો. તેણે મારા વખાણ કરવા માંડ્યા, પણ મેં તેની વાત પર ધ્યાન ન આપ્યું અને ચૂપચાપ સૂઈ ગઈ. મેં તેને કહ્યું કે મારે તારી સાથે સૂવું નથી, તું ત્યાં જઈને સૂઈ જા. તે ચૂપચાપ ગયો અને જમીન પર પથારી કરીને સૂઈ ગયો. સવાર થઈ ત્યારે જોયું કે મારા પતિ વિકાસ ખેતરમાં કામ કરવા માટે નીકળી ગયા હતા અને હું ઘરે હતી. મેં ઘરે કામ કર્યું અને આ બધા કામ કરતાં સાંજ પડી ગઈ. વિકાસ પણ ખેતરથી પાછો ફર્યો. તે કાદવ અને પરસેવાથી લથપથ ઘરે આવ્યો હતો. તેમાંથી ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી. મને તેની નજીક જવાનું બિલકુલ મન ન થયું. હું તેનાથી દૂર ભાગી. મેં તેને કહ્યું કે મારી નજીક ન આવ. પછી તે નાહવા ગયો અને પછી તેણે ભોજન કર્યું. અમે બંને સૂવા માટે રૂમમાં ગયા. તે પથારીમાં મારી નજીક આવવા લાગ્યો, પરંતુ મેં તેને ન પાડી. તેણે મારી વાત ન માની અને મારી સાથે બહુજબરી કરવા લાગ્યો. આખી રાત તેણે ગમે તેવું કર્યું મારી સાથે, તેની ઈચ્છા પૂરી કરી. તેણે મને એક સેકન્ડ માટે પણ છોડી ન હતી. એવું લાગતું હતું કે જાણે તેણે જીવનમાં પહેલીવાર કોઈ છોકરીને જોઈ હોય. તેણે મારી સાથે ઘણા સમય સુધી આવું કર્યું, જેના કારણે મારે હોસ્પિટલમાં જવું પડ્યું. બધા કહેતા કે જાનવરને પરણાવાઈ ગઈ છે. એક દિવસે મેં વિકાસને સ્પષ્ટ કહ્યું, મને તારા માટે કોઈ પ્રેમ નથી, હું કોઈ બીજાને પ્રેમ કરું છું. આ બધું સાંભળીને તે ખૂબ જ દુઃખી થઈ ગયો અને મારાથી દૂર ચાલ્યો ગયો. પછી મેં તેને કહ્યું કે હું મારી કોલેજમાં ભણતા એક છોકરાને પ્રેમ કરું છું અને હું તેની સાથે લગ્ન કરવા માંગતી હતી, પરંતુ મારા પરિવારના સભ્યોએ જબરદસ્તીથી તારી સાથે મારા લગ્ન કર્યા. હવે હું તારાથી દૂર જવા માંગુ છું.
હું તારી સાથે રહેવા માંગતી નથી. તમે મને છોડી દયો. મારે અહીંથી તેની પાસે જવું છે. મેં વિકાસ પાસેથી ફોન માંગ્યો અને મારા બોયફ્રેન્ડને વાતો કરીને તેની સાથે વાતો કરવા લાગી. આ બધું જોઈને વિકાસ નીચે જમીન પર સૂઈ ગયો અને હવે રોજ રાત્રે આવું જ થવા લાગ્યું. આ બધું જોઈને તે ખૂબ જ દુઃખી થઈ ગયો હતો. ત્યાર પછી તે ક્યારેય મારી પાસે આવ્યો નહીં અને તેણે મને ક્યારેય દબાણ ન કર્યું. એક દિવસ તેણે કહ્યું, મને લાગ્યું હતું કે તું નવી નવી છે એટલે શરમાતી હશે. તેથી હું તારી નજીક આવ્યો જેથી હું તને પ્રેમ કરી શકું અને તારી સાથે પ્રેમથી જીવી શકું. મને લાગ્યું કે બધું થોડા દિવસમાં સારું થઈ જશે અને તું પણ મને પ્રેમ કરવા લાગીશ, પણ મને ખબર ન હતી કે તું કોઈ બીજાને પ્રેમ કરે છે. જો તે મને આ પહેલા કહ્યું હોત તો મેં તને સ્પર્શ પણ ન કરી હોત. હું તને ઉદાસ જોઈ શકતો નથી, તેથી હું આજે જ મારા પરિવાર સાથે વાત કરીશ. જો તારે તેની સાથે રહેવું હોય તો ઠીક છે, હું તને તેના ઘરે મૂકી આવીશ. મેં તરત જ મારા બોયફ્રેન્ડને ફોન કર્યો અને તેને પૂછ્યું કે તું ક્યાં છે અને મને તારું સરનામું મોકલ, હું તારી પાસે આવું છું. હું વિકાસ સાથે તેના સરનામે ગઈ અને તે મને મારા બોયફ્રેન્ડના ઘરે મૂકી આવ્યા. કહ્યું કે હું જલ્દી તને છૂટાછેડાના કાગલો મોકલી આપીશ, આજથી તું આઝાદ છે. મને દુઃખ લાગ્યું, પણ આજે હું ખૂબ જ ખુશ હતી કે મને મારો પ્રેમ રમેશ પાછો મળ્યો. પછી વિકાસ પાછો તેના ઘરે ગયો. હું મારા બોયફ્રેન્ડ રમેશ સાથે તેના ઘરે બેઠી હતી. મેં તેને પૂછ્યું કે શું થયું, તારા પરિવારના સભ્યો ક્યાં છે? તેણે કહ્યું કે પરિવારના બધા સભ્યો બહાર ગયા છે. તેણે મારી સાથે એક ફોટો પણ પાડ્યો અને અમે ઘણા સમય સુધી વાતો કરી અને જમવાનું પણ સાથે જ જમી લીધું. થોડા સમય પછી તેણે મને કહ્યું કે હવે આપણે ફરવા માટે મુંબઈ જઈશું. આ સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે મને તૈયાર થવા કહ્યું અને પોતે સ્નાન કરવા માટે જતો રહ્યો. અને જ્યારે તે નાહવા ગયો ત્યારે તેના મોબાઈલ પર એક મેસેજ આવ્યો. મેં મેસેજ ખોલીને વાંચ્યો તો હું ચોંકી ગઈ. તેમાં લખ્યું હતું કે છોકરી ખૂબ જ સુંદર છે અને સુંદર છે. જે પૈસા તમે આ છોકરી માટે માંગો છો તે તમને મળી જશે. તરત જ છોકરી લઈને મુંબઈ આવી જા. આ મેસેજ વાંચીને મને બધું સમજાઈ ગયું કે હવે મારી સાથે શું થવાનું છે. મેં તરત જ મારી બેગ ઉપાડી અને ત્યાંથી ભાગી ગઈ અને ત્યાંથી મારા સાસરે પહોંચી. મેં તરત જ વિકાસને આ બધી વાત કહી.
આ બધી વાતો સાંભળ્યા પછી પણ વિકાસે મને એક પણ વાત ન કહી અને ન તો તેણે મને કોઈ ઠપકો આપ્યો. તેને બદલે તેણે તે છોકરા સામે પોલીસ ફરિયાદ કરી અને તેને જેલમાં મોકલી દીધો. આ બધું જોઈને મને ખૂબ જ આશ્ચર્ય થયું. હું સમજવામાં ખૂબ જ મોટી ખોટી હતી કે જે વ્યક્તિ સારી છે તે વ્યક્તિ મને ખરાબ લાગતો હતો અને જે વ્યક્તિ ખરાબ હતો તેને હું સારો માનતી હતી. હું કેટલી ખોટી હતી. હું વિકાસના પગમાં પડીને ખૂબ જ રડી અને તેની માફી માંગી, પણ તેણે મને કશું કહ્યું નહીં. તેણે મને ઊભી કરીને ગલે લગાડી. આજે પણ તેના કપડાં કાદવથી ખરડાયેલા હતા અને તેના શરીરમાંથી પરસેવો વહી રહ્યો હતો. આજે મને તે ગંદુ લાગતું નહોતું, બલકે સુગંધ, એક એવી સુગંધ હતી કે જેમાં હું ડૂબી જવા માંગતી હતી. મને એમાંથી દૂર જવાનું બિલકુલ મન થતું ન હતું. મને લાગ્યું કે હું બસ આમ જ રહું. મિત્રો, આપણે જીવનમાં જે પામે તે આપણી સ્થિતિ પ્રમાણે જ મલવાય છે. જે થાય તે બધું સારું જ થાય છે. તેથી તમારા ભાગ્યને કોસવાનું બંધ કરો અને જે મળ્યું છે તેમાં ખુશ રહો. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. મિત્રો, ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તામાં. ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી.